અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઔદ્યોગિક વિસ્તારમાં થતી ચોરીઓ અને શંકાસ્પદ હેરફેર પર અંકુશ મેળવવા માટે સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. આ જ કાર્યવાહીના ભાગરૂપે પોલીસે એક મોટી સફળતા મેળવી હતી, જેમાં લાખો રૂપિયાના શંકાસ્પદ સ્ટેનલેસ સ્ટીલના ભંગાર સાથે એક ટેમ્પો ચાલકને ઝડપી પાડવામાં આવ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ ગઈકાલે વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો, જે દરમિયાન પોલીસને ગુપ્ત અને ચોક્કસ બાતમી મળી હતી કે મુક્તિ ચોકડી તરફથી નોટિફાઈડ ઓફિસની દિશામાં એક શંકાસ્પદ પિકઅપ ટેમ્પો પસાર થવાનો છે, જેમાં સ્ટેનલેસ સ્ટીલના નાના નાના ટુકડા ભરેલા ભંગારનો જથ્થો હશે. જે બાતમીના આધારે પોલીસે સમય બગાડ્યા વિના તાત્કાલિક નોટિફાઈડ ઓફિસ નજીક જાળ બિછાવી વોચ ગોઠવી હતી. થોડી જ વારમાં બાતમી મુજબનો પિકઅપ ટેમ્પો આવતા પોલીસે તેને આંતરીને અટકાવ્યો હતો. પોલીસે ટેમ્પોની તલાશી લેતા અંદરથી પ્લાસ્ટિકના કોથળા અને કંતાનોમાં ભરેલ SS સ્ટીલના ટુકડાઓનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક ટેમ્પો ચાલકને પકડી તેની સઘન પૂછપરછ હાથ ધરી હતી. ટેમ્પો ચાલકે પોતાનું નામ વિશાલકુમાર મનુ પટણી જણાવ્યું હતું. પોલીસે જ્યારે તેની પાસે આટલા મોટા જથ્થાના ભંગાર અંગેના જરૂરી દસ્તાવેજો અને બિલ રજૂ કરવા જણાવ્યું ત્યારે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા આરોપી વિશાલકુમાર પટણીએ કબૂલાત કરી હતી કે આ શંકાસ્પદ ભંગારનો જથ્થો તેણે મીના એન્જિનિયરિંગ કંપનીમાંથી ગોવિંદ કાનજી પટણી નામના શખ્સના કહેવાથી ભરી લાવ્યો હતો. પોલીસે સ્થળ પરથી 1890 કિલોગ્રામ વજનનો શંકાસ્પદ SS ભંગાર જપ્ત કર્યો છે, જેની આશરે કિંમત અંદાજિત 4,53,000 રૂપિયા આંકવામાં આવી હતી. આ ઉપરાંત ભંગાર હેરફેર માટે ઉપયોગમાં લેવાયેલ 8 લાખ રૂપિયાની કિંમતનું પિકઅપ ટેમ્પો વાહન પણ પોલીસે કબજે કર્યું છે. આમ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે કુલ 12,53,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી વિશાલકુમાર પટણી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ભંગાર ભરાવનાર ગોવિંદ કાનજી પટણીને પકડવા માટેની વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.